શું તમે લોકો જાણો છો કે આપણા શરીરમાં એંશી પ્રકારના રોગ માત્ર વાયુ વધવાથી જ થાય છે? મોટાભાગના લોકો આ વાતથી અજાણ છે કે એંશી પ્રકારના રોગ માત્ર વાયુ વધવાથી થાય, ચાલીસ પ્રકારના રોગ માત્ર પિત્ત વધવાથી થાય અને વીસ પ્રકારના રોગ માત્ર કફ વધવાથી થાય. તો આપણે ત્રિદોષને સમજીશું તો આપણે નિરોગી જીવન જીવી શકીશું, અન્યથા આપણે આ ત્રિદોષની માયાજાળમાં ફસાઈ જશું તો આખી જિંદગી આમાં જ પૂરી કરી દેશું. અમુક લોકો વાયુ દોષથી પીડાતા હોય, અમુક લોકો કફ દોષથી પીડાતા હોય અને અમુક લોકો પિત્ત દોષથી પીડાતા હોય અને એનું આખું જીવન આમાં પૂરું કરી નાખે. ડૉક્ટરો બદલાવ્યા કરે, નકરા રિપોર્ટ કરાવ્યા કરે, છતાં વાયુ તો રિપોર્ટમાં નથી આવતો, વાયુ અદ્રશ્ય છે, રિપોર્ટ નોર્મલ આવે છતાં તમને દુખાવા ન મટતા હોય ત્યારે સમજવાનું કે ક્યાંક ને ક્યાંક તમને વાયુ દોષનો પ્રકોપ થયો છે. એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, વાયુ વધે જ્યારે શરીરમાં ત્યારે તે અમુક ચિહ્નો બતાવતું હોય છે. સીધે સીધો વાયુ નથી વધી જતો, આપણી ખાણીપીણી ઉપર આ બધું આધારિત હોય છે. પરંતુ વાયુ વધવાથી શરીર કયા કયા પ્રકારના ચિહ્નો આપે? એક તો શરીરમાં ખાલી ચડી જવી. તમે એકવાર બેસો એટલે ઊભું થવામાં જ્યારે તમને તકલીફ પડે, ખાલી ચડી જાય, આવી બધી સમસ્યાઓ થાય. બીજું કે શરીર જકડાઈ જાય. સમગ્ર શરીર જ્યારે જકડાઈ જાય ત્યારે તમારે એ શરીર ચિહ્ન આપે છે કે તમારા શરીરમાં ક્યાંક વાયુ દોષ વધ્યો છે. તમારા શરીરમાં ક્યાંક દુખાવો થાય, તમે નિદાન કરો, દુખાવો થાય એટલે તમે ટ્રીટમેન્ટ કરાવો, નિદાન કરાવો. અરે અમુક દુખાવો તમને મટે નહીં તો તમે સોનોગ્રાફી કરાવો, એમઆરઆઈ કરાવો, સીટી સ્કેન કરાવો કે તમે કેન્સરના રિપોર્ટ સુધી કરાવી લ્યો, છતાં બધા જ રિપોર્ટ નોર્મલ આવે તો તમે સમજો કે વાયુ અદ્રશ્ય છે, ક્યાંય રિપોર્ટમાં નથી આવતું. એ વાયુ દોષને કારણે ત્યાં દુખાવો થતો હોય. જ્યારે બધા રિપોર્ટ નોર્મલ આવે, તમારા શરીરમાં કોઈ રોગના ચિહ્ન નથી અને છતાં દુખાવો મટતો નથી, ત્યારે તમારે સમજવું કે આપણા શરીરમાં ક્યાંક વાયુ દોષ તો નથી થયો ને, એ વાત તમારે ખાસ સમજવી જોઈએ. કંપવાત, ધ્રુજારી, આ પણ વાયુ દોષના લક્ષણો છે. ચામડી રૂક્ષ થઈ જાય, સુકાઈ જાય, એ પણ વાયુ વધવાને કારણે થાય, વાયુ દોષના લક્ષણો છે. તમારા સાંધામાં કટકટ અવાજ આવવાનું જ્યારે શરૂ થાય ત્યારે પણ તમારે સમજવું જોઈએ કે ત્યાં ક્યાંક વાયુ એ તો જગ્યા નથી કરીને, આ પણ તમારે ખાસ સમજવું જોઈએ. તમને સાંધામાં જ્યારે દુખાવો શરૂ થાય, ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં દુખે, જ્યારે તમારો મળ કઠણ આવવા માંડે ત્યારે પણ તમારે સમજવું જોઈએ કે વાયુ દોષ તો નથી વધ્યો ને, કારણ કે વાયુ દોષ વધવાથી પણ મળ કઠણ આવવા માંડે, સાંધામાં દુખાવો શરૂ થાય. જ્યારે ભૂખ લાગતી બંધ થાય, ભૂખ લાગવાનું ઓછું થઈ જાય, એ પણ વાયુ દોષના લક્ષણો છે. કે જ્યારે વાયુ હોજરીમાં ઘર કરે ત્યારે તે ભૂખ ન લાગવા દે, હોજરીના અગ્નિને મંદ પાડવાની કોશિશ કરે ત્યારે ભૂખ લાગતી બંધ થાય છે. પરિણામે તમે થોડુંક જમો ને પેટ ભારે ભારે થઈ જાય, આવું પણ થઈ શકે છે. આ બધા વાયુ દોષના લક્ષણો હોઈ શકે છે.
આ જ્યારે વાયુ ઉપર ચડે, ઉર્ધ્વ ઉર્ધ્વ દિશામાં તેનું શરૂઆત કરે ત્યારે તમને દુખાવા શરૂ થાય, ત્યારે છાતીમાં દુખે, માથું દુખે, આધા શીશી, આ બધા જ પ્રકારના દુખાવા કરે. એને આપણે અપાન છોડવો હોય તો થોડું ખાવા પીવામાં ધ્યાન આપવું પડશે, તો જ આપણે એમાં ફાયદો થશે, અન્યથા એ દુખાવો મટશે નહીં. પછી આપણે એને માઇગ્રેનમાં તે કન્વર્ટ થાય તો આપણે સતત એના છ છ મહિના સુધી કોર્સ કરીએ છીએ છતાં પણ મટવાનું નામ નથી લેતું. તો તમારે સમજવાનું છે કે આ વાયુ દોષનું એક કારણ પણ હોઈ શકે છે. તમને લોકોને જ્યારે માથું ભારે ભારે લાગે, માથું દુખે, તો ત્યારે તમારે સમજવાનું કે વાયુ, પિત્ત અને કફ ત્રિદોષજન્ય પણ માથું દુખે છે, પરંતુ માત્ર વાયુ દોષ શરીરમાં છે ને માથું દુખે છે ત્યારે તમારા શરીરના વાયુને તમારે શાંત કરવો પડશે. જ્યારે તમને ઊંઘ ઓછી થઈ જાય, તમને બધું જ નોર્મલ છે છતાં ઊંઘ ઓછી થઈ જાય, ત્યારે પણ તમારે તમારા વાયુ દોષને શાંત કરવો પડશે. આ વાયુને શાંત કરવા માટે તમારે વાસી ભોજન બંધ કરવાનું છે, ફ્રીજનો ખોરાક બંધ કરવાનો છે, લાંબો સમય સુધી રાંધેલો ખોરાક ખાવાનો બંધ કરવાનો છે, ફાસ્ટ ફૂડ, જંક ફૂડ બંધ કરવાના છે, મઠ, ચણા, વાલ, બટેટા આ બધું ખાવા પીવા પર અંકુશ મૂકવાનું છે. તમે મગ ખાતા હોય તો લસણમાં વઘારેલા ખાજો. તમે ભોજનમાં તલના તેલનો પ્રયોગ કરજો, એ ખાવા પીવાનું જોર રાખજો, કારણ કે તલનું તેલ છે તે સમગ્ર વાયુને શાંત કરનાર છે. વચમાં એક વાત કહેવા માગું છું કે અત્યારનો યંગસ્ટર જીમના રવાડે ચડ્યો છે, ભરપૂર માત્રામાં કસરત કરે છે. આ માપે જીમ કસરત કરવું જોઈએ, તે શરીરને ઉપયોગી છે, પરંતુ વધારે પડતું કરો છો તમે તો તમારા શરીરમાં વાયુ વધે છે અને વાયુ દોષને કારણે તમારા શરીરમાં બીજા અનેક પ્રકારના રોગો થાય છે. આ વસ્તુ પણ ખાસ ધ્યાન રાખજો. યંગસ્ટરો, તમે લોકો જીમમાં જતા હોય તો તમે માપે તમારું શરીર સહન કરી શકે એ પ્રકારે તમે લોકો જીમ કરો. જે લોકોને વાયુ શાંત કરવો હોય તે અજમાનો મુખવાસ ચાવીને ખાય, હરડેના ટુકડા ચૂસીને ખાવાથી પણ તમારો વાયુ દોષ શાંત રહે છે. કબજિયાતને કારણે તમારા શરીરમાં સતત વાયુ રહેતો હોય તો હરડે, ત્રિફળા આ તમારે નવ શેકા ગરમ પાણી સાથે સાંજે સૂતી વખતે લેવાથી તમારા આંતરડા કાચ જેવા ચોખ્ખા થશે અને નાના આંતરડામાં કે આંતરડામાં જ્યાં વાયુ ઉત્પન્ન થતો હશે એ એ શમન થઈ જશે અને તમારું આંતરડું કાચ જેવું ચોખ્ખું હોય તો કબજિયાત પણ થશે નહીં અને વાયુ પણ થશે નહીં. તમે બપોરે છાશ પીવો તો જીરું, મીઠું અને સૂંઠ નાખીને છાશ પીજો, છાશનો મસાલો સરસ મજાનો નાખીને છાશ પીજો, એને કારણે પણ તમારા શરીરનો વાયુ દોષ છે તે શાંત રહે છે. તમે લોકો અભ્યંગ કરજો, તલના તેલનું અભ્યંગ કરી શકો, નગોળના તેલનું અભ્યંગ કરી શકો. અભ્યંગ એટલે સમગ્ર શરીરમાં માલિશ. માલિશ કરવાથી પણ તમારા શરીરનો વાયુ દોષ શાંત રહે છે. માથામાં તલના તેલનું બેઝ હોય એ પ્રકારના તેલ, ભાંગરાનું તેલ કે નગોળનું તેલ નાખવાથી પણ તમને સરસ મજાની ઊંઘ આવે છે, વાયુ શાંત રહે છે અને વાળના મુદ્દા હશે એ પણ સોલ્વ થઈ જશે. જેમ કે વાયુ દોષ વધે તો પણ વાળ ખરવાની શરૂઆત થાય ને આ બધું થાય, તો એને કારણે તમે આ પ્રયોગ પણ કરી શકો છો. તમે લોકો પગના તળિયે ઘીનો પ્રયોગ કરી શકો છો, તેલનો પ્રયોગ કરી શકો છો. માલિશ કરવાથી પણ તમને લોકોને ફાયદો થાય છે. ગરમા ગરમ ભોજન ખાવાનું છે, તાજું ભોજન ખાવાનું છે, આ પણ એક ખાસ ધ્યાન રાખજો. ઠંડુ ભોજન કરવાથી તો તમને વાયુ વધશે, ગરમ ભોજન કરવાથી તમારો વાયુ ઘટશે. ખારો, ખાટો અને મધુર રસ લેવાનું પ્રમાણ રાખજો, કારણ કે ખારો, ખાટો અને મધુર રસ તમારા શરીરના વાયુ દોષને શાંત રાખવા માટે તમારી મદદ કરે છે. તમે નાકમાં કોઈ પણ નસ્ય પણ કરી શકો, એમાં તલના તેલનું નસ્ય પણ કરી શકો, પણ નસ્ય માટે તમને કઈ પ્રકારની પ્રોબ્લેમ છે જાણવું જરૂરી છે, તો તમારા નજીકમાં વૈદ્યની સલાહ પણ લઈ શકો છો. આ પ્રકારે થોડાક પ્રયોગ કરશો તો તમને લોકોનો શરીરમાં વધેલો વાયુ એ શાંત રહેશે અને વાયુજન્ય રોગો, જે એંસી પ્રકારના વાયુજન્ય રોગો અલગ અલગ થાય એમાંથી તમને મુક્તિ મળી શકે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.